અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર, તેનાથી બુલેટિનની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગર ડાયવર્ઝન માથાના દુખાવા સમાન બન્યું છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દુધરેજ નર્મદા કેનાલ પરનો પુલ બંધ કરવામાં આવ્યો છે. તો અત્યારે હાલ સુરેન્દ્રનગરનું ડાયવર્ઝન લોકો માટે મુશ્કેલી. પુલ પર આપવામાં આવેલા ડાયવર્ઝન પણ જર્જરિત હાલતમાં હોવાનું લોકોનું કહેવું છે. આપવામાં આવેલા ડાયવર્ઝન પર કોઈ જ સુવિધા ન હોવાનો આરોપ પણ લાગ્યો છે. મુખ્ય માર્ગ પર પથ્થર નાખી દેવામાં આવતા વાહનોના અકસ્માત સર્જાઈ રહ્યા હોવાનો પણ લોકો કહી રહ્યા છે. એક ડાયવર્ઝન પસાર કરતા એક કલાકનો સમય લાગે છે, એટલે કે અકસ્માતનો ભય છે, સમયનો વેડફાટ છે અને લોકોના જીવ સામે પણ જોખમ ઊભું થયું છે. ત્યારે તંત્રની આ કામગીરી સામે લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. દુધરેજ નર્મદા કેનાલ પરનો પુલ બંધ કરવામાં આવ્યો છે. પુલ પર આપવામાં આવેલું જે ડાયવર્ઝન છે એ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે લોકો અત્યારે હાલ રોષમાં જોવા મળી રહ્યા છે. એક કલાક જેટલો વધુ સમય લોકોને ફાળવવો પડે છે, ત્યારે સમયનો વેડફાટ સાથે જીવના જોખમને લઈ અને લોકો અત્યારે હાલ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો તંત્રની તો તંત્રની અણઘડ નીતિ અને ઘોર નિંદ્રામાં રહેલું આ તંત્ર ક્યારેક કામ નથી કરતું અને કરે છે તો ધડ માથા વગરનું કામ કરે છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ.
ફોટો
સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે.
પાડો ફોટો.
ફઝલ, જે રીતે ડાયવર્ઝન લોકો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યું છે, સુરેન્દ્રનગરના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, શું વિગતો?
ખાસ કરીને જે વડોદરા ગંભીરા પુલની ઘટના બની ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના બાર જેટલા પુલો બંધ કરવામાં આવ્યા છે, પરંતુ ડ્રાઈવર્જનના નામે જાણે વાહન ચાલકોને પરેશાન તંત્ર કરતું હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર દુધરેજ નર્મદાની કેનાલ ઉપરનો પુલ તો બંધ કરવામાં આવ્યો, પરંતુ જે ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે જેને લઈને એક કલાક સુધી વાહનો ફસાઈ રહેતા હોય તે પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે. જે રસ્તો આપવામાં આવ્યો છે ત્યાં મોટા પથરાઓ પાથરી દેવામાં આવી રહ્યા છે, વાહનોના ટાયરો ફૂટી જાય છે. રાત્રિ દરમિયાન અહીં કોઈ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ન હોવાના કારણે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. અહીં કેટલાક વાહન ચાલકો છે, તેમની સાથે વાત કરશું. ડ્રાઈવર્જન તો આપવામાં આવ્યું, પરંતુ આ હાલાકીનું ડ્રાઈવર્જન હોય તેવું લાગી રહ્યું છે, શું કહેશો?
આમાં સાહેબ એવું છે, કોઈ આયોજન વગરનું ડાયવર્ઝન આપી દીધું છે અને કોઈ વાહન વ્યવસ્થા અને રોડની કોઈ સુવિધા નથી. વાહનો ટ્રાફિક જામ થાય છે, એક એક કલાક બબે બબે કલાક નીકળે અને પાણા એવા પાથરેલા છે કે વાહનવાળાને ટાયર ફૂટી જાય અને દસ પંદર હજારનું ટાયર ફૂટે.
એટલે અમને સરકારને તો કોઈ વસ્તુ એને તો શું છે, જીએસટી ને ટેક્સ ને આને વસૂલ કરવાથી જ છે, કોઈ વાહન વાળાને કોઈ આમ પબ્લિકને કોઈ ધ્યાન દેતું નથી. અને દુધરેજથી સુરેન્દ્રનગર જવા માટે કોઈ પણ અકસ્માત થયો હોય તો એકસો આઠને નીકળવાની પણ વ્યવસ્થા નથી સાહેબ. ગઈકાલે અહીંથી ડિલિવરીનો કેસ હતો અને એકસો આઠ એ મહિલા બહુ પીડિત હતી અને આમ ફેરવી ફેરવીને લઈ જવામાં આવી. હવે એ બેનનું શું થયું એ કઈ ખબર નથી, પણ આવી રીતના બધા હેરાન થાય છે.
ડ્રાઈવર્જનના જે પુલ છે તેના પર સળિયા દેખાઈ રહ્યા છે. તંત્રની બેદરકારીથી વધુ એક અકસ્માતનો ભય છે, શું કહેશો?
દેખાય છે સાહેબ, કોને કેવું, કોઈ સાંભળવા તૈયાર જ નથી. આ તંત્રને શું છે કે ડાયવર્ઝન દઈ દીધું, બરોબર છે, જાહેરનામું બહાર પાડી દીધું, અને વાહન ક્યાંથી નીકળશે, કેવી રીતના નીકળશે, ટ્રાફિકની સમસ્યા, આવું બધું થાય છે, કોઈ નીકળી શકતું નથી અહીંયા.
અન્ય વાહન ચાલક પણ છે, તેમની સાથે વાત કરશું. વાહનોના ટાયર ફૂટી જાય છે, કલાકો સુધી વાહનો ફસાય છે, શું કહેશો?
મારે નુકસાન છે, મને નહીં.
અન્ય છે, તેમની સાથે વાત કરશું. ત્રીસ રૂપિયા ભાડું ખર્ચીને આવો તો શું કહેશો?
શુક્રવારેથી મેં દુધરેજ જવું તો ત્રીસ રૂપિયા રિક્ષાવાળા લે અત્યારે. બહુ હેરાનગતિ. કોઈ એકસો આઠ આવી જગ્યા નથી રહેવા દીધી, એટલે જગ્યા ખાલી નથી રહેવા દીધી. આયોજન આપ્યા છે બધા, કોઈ વાહન કરે એવા નથી કે આમને નોકરી કરવી છે પણ બધા પૈસા આપો એટલે હમણાં ગેટે હોત ખોલી દે એવા આયા. બરોબર, આ રીતે છે આમ કેનલ વાળાનું બધાના કામકાજ.
કેવી હાલાકી છે?
હાલત બહુ ખરાબ છે અત્યારે.
ખાસ કરીને જે ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે તે પણ કેમેરામેનને દેખાડવાનો પ્રયાસ કરશે. ખાસ કરીને જે આ ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે, કલાકો સુધી આ વાહનો છે તે ફસાઈ રહ્યા છે, લાંબી કતારો વાહનોની લાગી રહી છે. ખાસ કરીને જે આ ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે તે સ્થળે મોટા કપચાઓ નાખી દેવામાં આવી રહ્યા છે, જેને લઈને પણ વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. તાત્કાલિક યોગ્ય ડ્રાઈવર્જન આપવામાં આવે તે પ્રકારની વાહન ચાલકોની હાલ માંગ ઉઠવા પામી છે, કારણ કે જે પંદર મિનિટનો રસ્તો છે તે ઓળંગતા સમયે એક કલાકનો સમય લાગી રહ્યો છે. તંત્રની બેદરકારી છે. બાજુમાં નર્મદાની કેનાલ પસાર થઈ રહી છે, તેની પાળી પણ ચાર ફૂટ ઊંચી કરવાનો જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ નર્મદા વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી વગર જ આ જે ડ્રાઈવર્જન આપી દેવામાં આવી રહ્યું છે, જેને લઈને વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો છે તે હાલ કરી રહ્યા છે. તાત્કાલિક યોગ્ય ડ્રાઈવર્જન આપવામાં આવે, પાકું ડ્રાઈવર્જન આપવામાં આવે અને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી હાલ વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.